દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખાતો તો ને ખોલભાઈ ફોન આવ્યો, કોઈ આવી જજો આપણે ચોપટર સરપંચે મીટિંગ ગોઠવી છે. ઓય કે કોઈ લગન ટાઈમ ના હોય, આમ ફટ લઈને ગોઠવી દે વહેલા વહેલા. અત્યારે આમ તો ખાઈ બાઈ શાંતિ ગોઠવી હોય તો કે ના ના આવી જાઓ કે હાલ ખાવાય નહીં દેતા ખોળોને, ખાતા ખાતા હેડ્યો અને ફોન મૂક્યો ને ડાયરેક્ટ ફટ લઈને ફોન ઉપર ફોન કરવા માંડે. પેલી ડોશી કે આપણે પેલી શેરવાની લાવ્યા ને એ પહેરીને જો તે પાહુ આબુ ના પડે આપણે તૈયાર થઈ. પણ પેલો તૈયાર થવા દે તાણા ભેણ બખત ખોળો કે આવી જ જો. હું કહું હું કોમ સેમ તો કે ફોન ઉપર, પણ કે ના ના ફોન ઉપર નહીં કીધા જેવું કે આવી જો આપણે ચોપટ. ઓહો આ જો હા બકવા લાગ્યો આ તો. હા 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 આ જો કા નોરતો ગોહી યાર સપનામાં. એ ઉભલી એ ઉભલી તું તો જોરદાર કલાકાર હો કાળો, ખતરનાક.
ઓ મગન,
ઊંઘમાં તો તો જોર ઉભલી ને બુબલી ચડાવી.
હું ગાતો તો
તાર
મને તો ખબર જ નહીં, હું ચણા ગાયો.
તું તો ખતરનાક. હું તો આ કૂદવા માંડે તો કર અને મો કહું ખોલભન પણ નતો આખું કાળું ભાઈ.
ના હોય. મગન, ફોન આવ્યો ખબર નહીં, ફોન તો ઘરમાં પડ્યો છે.
હા કોક એકમ બોલાય આપણને મીટિંગમાં.
એવું છે?
ઓવા ચોપટા
ફોન પણ ઘરમાં પડ્યો, ડોશી ઉપાડ્યો છે, આવ્યો છે તોય
તે ના તો હમા તો લઈને આવો ભાઈ હો.
આવવું પડશે.
ગોઠવ્યા કે મીટિંગ?
આજ તો આવવાનો તો વિચાર નતો, ઉજાગરો હતો ને કે ઊંઘી જવું.
હા ના ના તા હું જાઉં, તમે ના તો આવો ફ્રેશ થઈને.
હું પૂછું છું ડોશી, ફોન આવ્યો છે કે નહીં આવ્યો?
હા મોટું મોટું ધોઈને આવો ના ઉભલીને બુબલી ચડાવશે તમે તો મોય જવા દે મને.
તમ સરપંચ એટલે આજ વહેલા વહેલા બધાને ચોપટે બોલાય.
થોડા હિસાબમાં થોડો ગોટાળો વળી ગયો તો ને તે મૂકો ના હોય તો બધા ભાઈઓને બોલાવીને હિસાબ જોવો પડે, પોચમું નોરતું છે.
હિસાબ હું જોવો છે, હજુ પોત નોરતો થયો, ચા સિવાય કશું ભાળ્યું નહીં.
ચમચા સિવાય
તો નાસ્તો નહીં આલ્યો, કશું આલ્યું જ નહીં.
થોડા ઓમાં જેવી વાત છે ખબર છે?
કેવી છે?
ઉઘરાણું નાખ્યું ને ગોમો ખૂટે એવું છે તે ના હોય તો પચીસો પચીસો ઉઘરાણું નાખવું પડશે. બધાને હાથ પડાયો છે ને તે બાબુડાયો બધાને બોલાયા છે પાછા.
પણ ના હોય પછી કેટલું ઘણું નાખ નાખ કર્યો પાવ તોય હાલજી ગોમવાળા.
એટલે હું મુઘર ના તોડું?
સરપંચ આપણા ચાર પોત નોરતો જતો રહ્યો ને તોય આપણા હિસાબમાં આ બધું લાયા ને ડીજે લાયા, આ બધું તોરણ બાંધ્યું અને તોય પંદર હજાર વધતા હતા આપણે.
એટલે હિસાબ તું રાખી છે કે હું રાખું છું કોળા?
અને આપણા આ ચાર પોત નોરતો થયો ને નાસ્તાનું એક જ દાડો કર્યું નહીં તો પંદર હજારની ચાર્જ પી ગયા આપણે.
એટલે ના હોય તો ઓછી બતાવ તને હિસાબ.
મને સંભળાવજો વચીન.
જો કોળા, આ કલાકાર તું કોઈ છે કે કશું લેતા નહીં, રૂપિયા પંદર હજાર એન્ડોસમાં લઈ ગયા છે.
એ બધી વાત સાચી છે, એ બધું આપણે પેલામાં આવી ગયું ઘોણામ, એમાં તોય પંદર હજાર વધતા હતા.
પણ હા તો ખા તો ખાલી કલાકાર ન જ આલે છે.
એ બધું પણ પટી ગયું, એ બધું જતું રહ્યું, એમાં પણ તોય પંદર હજાર વધતા હતા.
અલ્યા રૂપિયા પંદર હજાર બચ્યા હતા એમાં તો ઢોલીવાળા નહીં આલે એન્ડોસમાં, પછી નવો રૂપિયો નહીં કે કોણિયો નહીં.
અને પાછા ગોમ વાળાને બોલાવીને પાછા કોઈ ઘોણું નાખું. આ આવું
પણ હોભળ તો ખરો તું હોભળ, પેલો ઢોલી મફત આવે છે
ઢોલી મફત નહીં આવતો. આ ચિતરવાનું બંધ કરો ને મારી વાત સાંભળો પેલા. આ ગોમ વાળાને બોલાય ને હવે કહેતા ના પાછા ઉઘરાણાનું ફેરથી, નકા પેલા કાલની રી ગાલી ગઈ ખબર છે ને પેલા બાબુલો ને બધા.
તમે. એટલે ઢોલી કેટલા લઈ ગયો છે ખબર છે તને?
ઢોલી તો હોકર લઈ ગયો, લઈ જાય વગાડ લઈ જાય.
તો પછી ઉઘરાણું નાખવું પડે કે મારા તો આ તો હમણાં દસ નોરતો પટ્ટી જોઈએ ના બાવા જેવો હું થઈ જાઉં પછી.
તમે ગોટાળા કરતા પેધ્યા છો આવી તાણ.
હના ગોટાળા પેલી ખોળા લાઈ જતી હતી કે તમે એમ કહેતા હતા સરપંચ પંદર હજાર નું તો ડીઝલ ખાઈ ગયું જનરેટર.
પણ હું કામ મંગાવો, પણ લાઈટ ના હોત અડધા કલાક જેડી બંધ રાખવું તું.
એ વખત એ વખત તો બૂમો પાડતા હતા.
કોઈ બૂમો નતા પાછા, તમારે અંધારું લાગતું હતું એમ કયો.
અત્યારે પેલા પંદર હજાર નો બૂચ વાગ્યો ને એટલે કાઠું પડે છે ગોવાળો પાછું.
ગોમ વાળા નહીં, પેલું ઉઘરાણું પચીસો પચીસો નહીં, પેલા ખબર હે પેલું પાંચ પાંચ હજાર ઉઘરાણું નાખ્યું હતું પેલો મગન બહાર રૂપિયા આવીને ઉભો રહ્યો તો ખબર હે? અને હવે તો એ પચીસો હાલ છે.
અલ્યા એરો હાલ છે ચમ નહીં હાલે? ડોશી રોજ ગાવા આવે છે ને.
તમે ડખા કરાવશો, નોરતો બગાડશો તમે.
હજી તો મહિષાસુર ના રાવણ ના બધું બાકી છે.
હા ખોલભાઈ,
હું મગનલાલ
હા સરપંચ
પેલી ખુરશી લઈ બેહો. અરે જોજો ખાલી હમણાં મૂકો એટલે પૂછશે હમણાં હાલ.
બોલો, બે હા બોલાવો તમને,
એટલે મગનલાલ કેવું છે આમાં ખબર? આ વાત લાવો થોડી ખુરશી.
બોલો.
સરપંચ કોઈ છે થોડા પૈસા ખૂટે ને તે ઉઘરાણું ફેરથી નાખવાનું છે.
હા, લગાડે મેં નહીં આવે.
જોયું કર્યું ને, મને ખબર હતી તમે નોરતો બગાડશો હો.
એટલે હું નોરતો બગાડું છું?
તો નાખો તો તારું ઉઘરાણું ઉઘરાણું ફેરથી.
અલ્યા હિસાબ તો રાખવો પડે કે ના રાખવો પડે? વાતો કરો છો તે પછી હાલતા જોર આવે છે એટલે ધોત્યું ખંચેરવા મોડે છે.
પૂછો તમે શું કે આવી? હજુ પાછા બીજા બે ત્રણ આવશે હમણાં આ લેવા.
આવી અલ્યા ઉઘરાણું તો લેવું જ પડશે કે.
શું કરવાનું મગનનું કે જે જે
આપણે પેલી દોન આયા મીટિંગ કરી આપણે કણ, એ નથી કીધું તો ખોટ બંધ કે જે હોય ને એ અત્યારે કરી દેજો.
એટલે તું કોઈ વધારે દીધા આલ્યા તાર રૂપિયા બહ
લે તું તો દસ હજાર રૂપિયા આલીને બેહી ગયેલો કે રૂપિયા બહો આલ્યા છે.
એ મારા માટે દસ હજાર છે. ઓવ
એટલે સરપંચ આમ બખાડો કરી રહ્યા છો,
અલ્યા ચોકણ બખારો છે.
ઊભા થઈ થઈને બોલી રહ્યા છો.
ઓ કાળો, પૈસા પૈસા વેણવાનું ગોઠવી છે.
હા,
અરે આ નવરાત્રી કરવા નહીં બેઠા, આ બે જણ રે ને ઘર ભરવા બેઠા છે. ઓવ
શું કરવા સરપંચ કોકની ગરીબની વતેરી બાળો છો? આ હોવાની
તું તરનો ગરીબ થઈ ગયો ડેલિગેટ.
મારી વાત નહીં કરતો, આ મગનની વાત કરું છું.
એટલે ના હોય તો તણી દા,
એ ઉભા રહેજો સરપંચ, ગરીબ કોનો કોઈ?
બહાર રૂપિયા લે તો ગરીબ જ કહું કે
એ અમીર છું હું તો દિલનો તો
આલી દે કે અમીર હોય તો દિલનો મોટો
તે પૈસા નહીં ને
પૈસા. બેસ બેસ બેસ,
ઉગજે કેટલા આલે? પચાસ હજાર આલે છે, નહીં બહાર રૂપિયા આલે.
તે હજુ ના બીજા પર ચાલતે ગ્રોણ નાખવું ના પડે.
તારી ઓકાત રહે ને ખુરશી બેહવાની નહીં, ભોય બેસ પલોટ વાળી નહીં. ઓરગોણા હેડ હેડ હોજી.
ઓળગણો બોળગણો નહીં કહેવાનો. ઓ તું ઓળગણો જ શીખતા.
એ મોટો અંબાણીની વાત કરજે.
હું માતા આઈ ભાઈ
ખમા માં ખમા ખમા
મારા હમ પડતા ના ન કયા ઘરનો નળિયો પગનો તરિયો નહીં મેલું ભાઈ.
લઈ જા લઈ જા લઈ જા.
ચુરેલ છું ભાઈ હું. ખોલ ભાઈ
ખોળા સોની માતા આઈ લે ને.
આ તો એના બાપનું પૂજેલું દેરું છે.
હેડ હેડ હેડ, આવા દેવને તો હું માનતો જ નહીં. રૂપિયો આલો પડે એટલે બધા ઠુંકલા કરી રહ્યો થાય રહ્યો.
તમે સતાવશો નહીં, એના એના ભાગનું ગ્રહણ મુવાલ દિયો.
તમ તે ખોળા તું બીવાણો કુબા છો?
ના એને બેહવા દે બોલ્યા હતા. બેહો તમે,
ખોડિયા મુખ કોઈ નથી બીવાવું એવો નહીં.
તમે ના બીવો, હું તો બીવાઉં છું. બેહો ને તમે.
રૂપિયા આલી દે ને એટલે વાત પતી જાય.
પણ કીધું કે હું આલું છું.
આલે ને હોવે પછી ના ગયો ના કરતો પછી ઓળગોળા ના જોડે હું ના બેહું.
ઓહો
ખોલ ભાઈ કેવો જ કહી દેજો નક મારી માતા હશે ને.
ના નહીં લાગી તા.
ઓવા નક
ચોઈ લાવી તું માતા ચોઈ લાવી છે?
આ બધો
સરપંચ બેહો કે એક બાજુ?
રોકે છે ને ભાઈ મારો પવન ભાઈ કોઈ
કેટલી માતાઓ લઈને અંગાત ફળી લે તું?
ચોરાશી નું ખાધું છે મારા જોડે.
હેડ હેડ, ચલો દેવાનો ન ખોટો શું કરો બધો કઈ બેસ બેસ.
હમણાં હાલ આવશે ને એનો ભાઈ નટ, હમણાં તમારા બધા નટ ખટ ખટ થઈ ગયો. હવે
સરપંચ બેહવા દો કે કઈ સતાવો છો વધાર.
શું થયું ડેલીગેટ?
બીક લાગે છે સરપંચ પેલાની.
હની કુની લ્યા
આ નહીં બેહ્યો મગજ
આ મગન્યાની?
મન ના હોય તો ઘેર મેળવા આવજો તમે.
અલ્યા હલકું છે તો હલકું છે લ્યા, કોને દેવું હોય? સો દાડે નાતો નહીં, કદી અગરબત્તી નહીં કરતો, તો તો અહીં આવ્યો ચાપરો.
વાત તો હોભરી શકે એનો દેવ ખતરનાક છે.
બેસ બેસ બેસ, હું એનાથી ખતરનાક છું.
હું હેડું છું ના હોય તો.
અલ્યા વગર બુએ ખતરનાક છું, મને તુંટા આવડે છે ગોડું ગોડું.
એ સરપંચ હવે આપણો કોમની વાત કરજો.
ભગત ભાઈ, તું તો અંધારામાં તો દેખાતો જ નહીં.
બોલ બોલ સગનલાલ. ચમ?
કાળો હતો, આ પાછો કાળો કુર્તો પહેરીને આવ્યો છે.
અલ્યા તને હું શું કહું કે છે, ખરેખર દસે દસ નો તો રમવા મારે દસ જોડ નવલા આવ્યો તો તાન.
શું વાત કરી? હા ભગત,
આ તો ખબર નહીં બંકાની એન્ટ્રી પડી જાય ખાલી એટલે અચ્છે તો જોજે કે
ભગત અમાર તો તારે કેવું ના પડે હો. પણ હું શું કહેતો હતો ભગત તને, આ પેલો ભોડા નહીં, આ નોરતો ત્રણ ચાર જતો રહ્યો, પાછી મીટિંગ કરી છે ખબર.
બોલ કે પણ અત્યારે હેની મીટિંગ ગોઠવી છે.
એ એને ખબર જ પડતી નહીં. હવે નોરતોમાં મીટિંગ અત્યારે કરાય? પેલા મીટિંગ ના કરી લેવાય, જે લેવું હોય ના લેવાય.
ખરે ખરેખર એક વાત કહું સગનલાલ, આ બધા હી ને ખરેખર મીટિંગમાં જ નોરતો પૂરો કરશે. સગનલાલ એકન જો ખાલી હાથ પગ મેલે નહીં ભગતે કે બધા ફટફટ બોલવા માંડ્યા નહીં.
તું તાર બધો હલાઈ જ નાખો
આ તો ખબર નહીં બંકો ખાલી બહાર જતો રહ્યો ને થોડા દાડે એટલે ને કે ગમમાં ખબર નહીં કે મીટિંગો બીટિંગો ચમ થઈ
ભગત, તારી તો વાત ના થાય લે, ગામમાં વાત થાય તારી.
તો તને ખબર નહીં આ તો ભગત છે તાન.
હેરતા હા ભગત, આપણો બેહણો જ બોલાય શીખા, પછી બીજા આયા છે.
અમેરિકન જે તો ખબર પડે.
હા કોક દેખાતો છે ખુરશીઓ હો.
હું કહું ખબર હે, પેલું શું બેઠો?
હા હેડ કઈ કઈ જઈને જોઈએ.
ના ના જો કે પેલા આમ આમ કોક લખસ જો કે શું કરી રહ્યો ભોડારીયો. તું તો હા ખા કાળિયા, તું તો હા ખા.
હા હા
જોકે આ સાડા નવ વાગ્યા પેલો ઢોલી ઓરગોણો આયો છે, ગુડોણો છે.
સગન જો કા કઈ રહ્યો ભોડારીયો, બે લાખથી હું આવ્યો હતો ને એટલે મને કે ખબર હે કે ઓરગોણા ઓરગોણા.
અલે ભગત, તારા નથી કહેતા રે, આ ખોટો નોરતો બગાડે ને કે.
તું બંધ થાય એ મને જ કે રહ્યો ને તો આવી ચમઠારો નહીં ઓછો એ રહ્યો.
પણ ભગત તું રાધે જેમ ખોટી માથાકૂટ ના કરે, તાર નહીં કહેતા રે ભગત.
કોણ? અરે મને જ કોઈ સો ટકા કે
રેડી કરે તું એટલે બોલી રહ્યો છે ભગત.
હેડ તું બેઠ.
આયો કોળા જો ખાલી આયો ગોમનો બિલ્લો આવે છે જો ખાલી.
જો
હા ભાઈ,
હા મકોડી પહેલવાન
હા ભગત બાબાજી વેચો કરશે બાબાજી. સગના લાવો મીટિંગમાં આપણે ચાલુ.
એટલે વાત કહું, બોલતા ના આવે તો બોલવા નહીં કહી દીધું.
હા એટલે તું રે ને પેલું તું ઉઠાય તું આ દેખાવશું હું મકોડી દેખાવશું લે.
મકોડી દેખો છે ને તમે મકોડી કહું છું હોવા,
ઓ આથી નેકર બાબા.
હા રેડો, માથાકૂટ કર્યા ગણો ચાર પાંચ નોટો થતો રે પાછા આયા તો આ કાળું મેચ પહેરીને.
એટલે મારી મરજી છે ના હોય કઈ રમવા.
હા હા તમારી મરજી રીતે આવો છો તાણ.
ઓહો બધા બોલવા નહીં તારે.
જોકે ઓનો તો પાવર એના ડોહાથી પાછો જેલો થાય રહ્યો, કાળિયો ઓછો નહીં આઈ રહ્યો.
સરપંચ હું કહેતો હતો કે તમે બધા વહેલા બોલાયા છે.
તમે વેલા એટલે લે
વેલા કીધું તું કે આવી જજો ને.
હિસાબ કરવાનો છે.
અત્યારે એનો હિસાબ કરવાનો હોય.
એટલે સરપંચ ચોખ્ખું ચોખ્ખું કહી દે કે ઓના લેવાના છે રૂપિયા પચીસો.
રૂપિયા પચીસો ઉઘરાણું નાખ્યું પાછું ફેરતી.
પાછો આટલો બધો ખર્ચો ત્યાંથી આવી ગયો એટલા વારમાં તો.
અલ્યા એમને નડતો થાય છે.
આ તું તઈ નોરતો જો આઈ એમ કે પચીસ ઉઘરાણું ના મેર આવે.
ચમ ના મેળાવે એટલે
લે તારે પાંચ હજાર રૂપિયા રોકડા
એ પકાનું કીધું.
ઉઘરાણું.
ઉઘરાણું નાખ્યું છે.
એ સરપંચ પાછું ફેર પચીસો નું ઉઘરાણું નાખ્યું.
તમે કેટલા વખત નાખ્યું?
એમ નહીં, પાંચ હજાર તો આલે પેલા અમે.
હું કહું ખબર હે, તમે પાંચ હજાર હતા ને એ પચીસો જમા કરી દેજો.
એ એ બઢિયા પાંચ હજારમાં તો નોરતું થતું છે.
હું તને શું કહે કે નરસો ગાવા કારણે આવ્યો જ છું.
અલ્યા ગોય કે ના ગોય છોકરો જોવા નહીં આવતો,
છોકરો જ નહીં ચાલો હું આખા ગાવા આવી તમે વાત કરો.
બખાડો નહીં. એ ખોળા સમજાય નો ને.
એટલે સરપંચ હું મસ્કરીઓ કરો, આ તો ઓઢો સાચો છોકરો આયો,
એ એ ખોડિયા મોઢું અંભારે વાત કર લે. તાન એવું શું કહેવાના આ ચાલે બરધે.
છોકરો આવી દે. એટલે બધા કોના કોઈ આખલા જેવો તો તું લાગી છે.
એ એ મોઢું અંભારે વાત કર, ખબર નહીં પડતી ને એક વાત કહું એટલે.
એ ખોળા લડવા આયા છો લે તમે.
આ બધું તારા લીધે થાય છે. ખમા માં ખમા ખમા,
ખોરભાઈ તમારે કાલથી સુખનો સૂરજ ઉગી જશે અને આર્યા ને ઈવન તો હાથમી જશે. ઓવા
એ એ તું ઊભું થાય લે.
પાઘડી થાય છે.
અલ્યા ખોળિયા કશું ને રૂપિયા બહાર આવીને બેસી જાય. હય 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 એ માતાઓ આવતી છે કોઈ.
ગરીબ ખરી ચમ માતા આવે છે?
અલ્યા કશું દેખાડે ના આવે. આ તો બધો નાટક કરી રહ્યો છે. એનો ડોહો હતો ને ખોલ્યો એના જેવો થાય.
ગરબાનો ટાઈમ થયો ને એટલે માતા આવે છે.
એ સરપંચ વાકે હું નાટક બોલાય છે અમારે અડધી રાતે.
આ જોકે
જો બુવાનું અપમાન કરે ને તો ભાઈ માતા નહીં છોડે.
કાલ પકડજે.
બસમાં બેસ બેસ.
ખોરભાઈ તમારે તો ખમ્મન મજા થવાનું છે.
સરપંચ હવે બોલશો નહીં, હવે કાલ તો જમાના.
ખોરભાઈ તમારી બોતેરે બોતેર પેઢીઓ તળી જઈ.
બસમાં બસ, ખમા ખમા ખમા.
ચોક્કસ અલ્યા માતાજી ખોળા
અરે તમે આ બધા આવો કે યાર શાંતિથી યાર, ઓય બેસી જજો.
પણ ઉપર તો ખરા દર્શન કરવો છે મારે ઝલક. એ માતા કોઈ તારે
એટલે હાલ નથી કીધું સુરેલ માતા.
નાટક કરવા આવ્યો સિવાય નાટક કરવા આવ્યો છે લેવા જપતો પાછો નાટક કરે છે હજી તો.
અરે આ પેલા આખલાં કે ઓમ પજે પર તો તારા અમુક કોક જોવા માં.
એ એ આ ગુજી લે કને આખલો કને કોઈ લે તું લે, આખલો કને કોઈ લે આમ તું તું આખલો કને કોઈ
અલે આખલા જો કોણ પહેરીને આવ્યું છે એટલા? અલે તને કહું છું અત્તર વખત લે, એટલા હું અલે ભગતરા તારા
એટલે તમે બોલતા ના આવે ને તો નહીં બોલવાનું કહી દીધું જો કહી દેજે મને તાન.
એ ભગત રાહ દે.
એટલા હું હોય એટલા.
એટલે
અલે તારા હારા દોતી કહું છું હું તો, હારા દોતી આખલા.
એ આખલો આખલો ના કહે કે લે ખબર નહીં પડતી લે. આ ગુજી સગા મિનિટ મને
એટલે લડવા આવ્યો છે ખોળિયા.
અલે સરપંચ તમે પકડજો લે,
હા ખા હા ખા લ્યા.
બોલ સરપંચ તમે લડવા બોલાય છે અમારે આગળ.
અલ્યા લડવાનું તો આયરો કરી છો. આખલા જેવો આવ્યો છે તારનો.
પકડ ને લે તું.
સરપંચ આખલો કનો કના કયો અલિયો
શું છે શું છે એટલા
એ હાલો કે
બોલતા નહીં એટલા વળી બોચી પકડવા આવી જાય છે.
એટલે હું એટલે ઓલા રૂ છે આઈ જા ચાલ આઈ જા ખા આઈ જા
ઓ ઓ આઈ જા આઈ જા.
લ્યા ખોળા ના લડવાનું હોય.
લે આઈ જા તારો બે આપણે જાય.
અલ્યા ઝપક ને એ એ ઝપક આખલા હમણે કે ધોલે ભોય નાખી દ્યો હમણાં.
સરપંચ આખલો આખલો નહીં કહેવાનું કહી દે તમને જો.
આખા
હું અલે એટલે શું છે?
શું હોય તારે, શું હોય તારે?
અલ્યા ખોળા હા ખાક પણ આમ હા ખાક.
આઈ જા
અલે આગળ તો સરપંચ એનું પોઈન્ટ કેટલું છે માપી લઈએ. આજ
આઈ જા, ખબર પડે ભાઈ, ખબર પડે.
આવી જઈશું હું મગનની માતા આવી. હા મગનની માતા આવી ભાઈ હું.
એલા ભાઈ આ ભાઈ ના થાય હું એક ભાઈ
આગળ ભાઈ
હા
બોલ્યો એ ઝપકલ્યો.
સરપંચ આ તો જો
આવું ઝપકાવું બસ આવું
ના સરપંચ હવે આ જો
માતાજી માતાજી મેલડ્યો ખમા કરો.
બસ આવું ખોળિયા ભાઈ
પછી પણ મારા
બેસ આમ તું બેસ ને. હે મેલ દે મેલ દે બેસ બેસ તું બેસ ને આવું મોય હુરા તળિયો થઈ ગયો છે તે બે બેસ.
બે આવશું
એ પેલો બહેરો ના પઠાય મોટી મોટી હેડ્યો આવે છે પછી.
આ તો આવી હતી સરપંચ મગનની માતા.
બેસ. હે કોમ આગો પછી
બે હા કો મો.
આ ઓના માટે બોલાવે છે હોય કણ કે ઉઘરાણું આલવાનું છે. આ તો માતા પર માતા આવી છે.
આખલા ના લીધા થાય છે બધું જે થાય છે.
એ સાહેબ આખલો આખલો નહીં ક્યાં કહી દે જો, નકર નહીં મજા આવે.
બેસ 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 ને તું આવું.
હવે બેસે કે ફેરથી ખાય પાછો.
એ એ ખોળા બખાડ પડે.
એ તું બોલે કે બે રે.
હવે બેટા
આ બધા નવા નવા નાટક તમે જ કાઢો છો.
આ નાટક ચાલ્યા આ નવરાત્રુ ઉજી ઉજવાઈ નાખ્યું તમે બધોએ.
કીધું તું કીધું તું કે રવા દો નહીં નાખવું ઉઘરાણું.
નર્યો નથી તો પેલો અસલ પેલો ભિખારીનો છોકરો આવશે હમણાં ડોલતો ડોલતો પાછો.
ભિખારી નહીં દારૂડિયો આવશે આ માલ દારૂડિયો.
હું કહું બખાડ બંધ કરો લખજો આપણો સરપંચ કેટલું નાખ્યું છે ઘણો જુગ્યો
એટલે કેટલા વખત રૂપિયા પચીસો.
લખો પાંચ હજાર રોકડા.
બે હોના અમારા.
જોયું ખોળા આ પેલો બોલ્યો તો આ ભોગવટ થોત લે.
મારા લખી દે સરપંચ,
ભગતજી લખજો પાછા.
સરપંચ આનો બખાર થયો તો, આનો બખાર થયો તો ચો આ તો દારૂ પીનો અમાય
હા ચમ બખાડો એટલે અલે આપણો મોટવા એટલે બધી માતાઓ રંબાઈ દી ગરબા.
ચોકની માતાજી
અલે તો વળી ગયો જતો રે માતાજી. બેસ બેસ તું બેસ બેસ ની તું નેચે
ટોકો ના પરાય મને નેચા બેહવા બોલાય મને આટલા.
ઉભો રહે પાસે.
પજેલા ભાઈ અરે માતાજી.
થોડા તું તો મારા જુત્તો બરોબર માતાજીને મોન પણ તને હું નહીં માનતો.
એવું બાબુડા એવું છે
જોયું ખોળા પીવા વાળો છે પણ કેટલી બુદ્ધિ આલી છે ભગવાનને. તારા જેવી લટ બુદ્ધિ નહીં ત્યાં ડખો કરવાનો.
તમોત કાલ તમે મારે તો બાબુડા.
બેસ બેસ તું આવું
અરે લખાવાનું જે લખાવા ગાવાનો ટાઈમ થયો આવી
લખી દો ને આપણે હેડો ને દસ હજાર.
જો ખાલી મગનલાલ બગડા જો ખાલી
એટલે રોકા આલી છે કોઈ ઘેર ફરવું પડશે તે તે
અત્યારે હમણાં હાલ તૈયાર થઈને દસ હજાર લેતા આવ.
હવે નેકા વાંગર
ડાયા બાપનો છોકરો થઈ ગયો મગન.
કાલ વેકેશન એટલે આલે છે.
યસ ઠોકી મારી.
હા બરોબર છે.
એ લખાયો તો એડી નીકળો લ્યા.
એટલે હું ભગત આપણે બે હોય કણ આવી છે લખવા નહીં.
લખાઈ દીધા આપણે તો.
ઓવાના કે
તારે કોઈ લખાવાનો વિચાર?
લખાવત પર સીધાન.
બોલે.
લખો પંદર હજાર.
જો પીવા વાળા જો ખોળો તારાથી તો આગળ હેડ્યા.
પેલા પૂછો હાલ છે કે પછી પી પીને બોલે છે?
બાબુ લે ચિતરવા નહીં બેઠો, હમણાં દસ વાગે રૂપિયા હાજર કરવાના છે પછી.
સરપંચ ઘેર જઈને લઈને આવું એટલી જ વાર.
તો બરોબર લખી દઉં. કેટલા?
પંદર હજાર.
લો ખોળાવો, બોલો હેડો.
આપણા લખી દો પાંચ હજાર.
હા બોલો પાછળ.
પેલી વખત નતા આલે
આ તો પાછો પાંચ હજાર લખાવાને, ઈમાં ડોશીન તો પાંચ વખત પગ દબાવશે તાણી બંડલ છૂટશી.
એટલે પેલી વખત નતા આલે પચાસ હજાર. લખો આવું છું લઈને.
જો તો અમે નીકળીએ અમે ઘેર.
એટલે ભાઈ ગાવા આવો.
પાછા આવવાનું છે ગાવા, આવવાનું જ છે કે તાર.
ગાવા આવવાનું આ લુગો બધો પછી મેલો થઈ ગયો છે.
લે ભગત.
ના તો હવે આખલા જેવા ને આખલા જેવા.
સરપંચ કઈ કીધું આખલો મને કહેજે પછી.
હા અલ્યા કોઈને આખલો કીધો નહીં
હા ઓ હવે હું યાદું છું, કોઈને વાત કાઢી ના તો આમ તો બધા પાડી દીયો.
તો એસા આટલા આખલો
આ તો આપણું એટલે કીધું.
હેટ હેટ એના સિવાય કોઈ આખલો છે લે કોમમાં?
ખાલી શેગણો નહીં ને એટલો જ ફેર છે.
આ ભગવાનને ખોટો નહીં બે આલ્યો હોત ને તો આ તો પાડામાં ના આવત પાછો.
લખજો હજાર મારા.
રવા દે નહીં લખવા, હજારમાં હું કરવા મોટું બગાડી છે.
હવે કાશા બધા થઈ એટલા ચાલી રહી.
ના ચાલે ખોરા લખાવણ કર પછી આવું હેડું છે, આઈ જવું પડે પછી.
પેલા તમારા લખજો કેટલા લખો તો
અલ્યા સરપંચ શું વધ્યું ઘટ્યું હું જ કરવાનો છું કે?
ખાતા પેઠ્યા
એ ખોડિયા જે હોય હમું બોલવાનું કર કે
પચીસો જ લખવામાં તો વધારે રૂપિયો નહીં આલવો.
થઈ ગયા.
તમારા લખી રે ને તો પચીસો
અરે મારે લખવાના ના હોય
લેવા ત્યાં હેડી ગયો. હવે કઈ આવો થઈને
ના. આપડે પેલા મોનસંગલાલ કલાકાર આશિક નહીં આવ્યા?
એ તો હમણાં આવશે.
ઓ નકર રૂપિયા પંદર નો ગોટાળો વળી ગયો છે.
જો તાણ હો, રાખી રાખી જો
રાતી તો એ ગરબો ચડાયેલો ને ફતેહ રાજાનો, હું ફુંદરીઓ મારી ડોશી બેહોને આશી રાત.
એટલા ઊંઘમાં.